ઓડકાર આવ્યા પછી પણ ખાવાનું છોડે નહીં અને ખાધા જ કરે, ખાધા જ કરે, કારણ કે એ સુખી છે.
<laughs> કોઈ એક સમયે આ બધી માન્યતા હશે, પણ હવે પરંતુ મારી દ્રષ્ટિએ એ થોડુંક આધુનિક સમયમાં એ છોડવા લાયક છે. કારણ કે ઓડકાર આવે છે શા માટે, પહેલાં તો આપણે સમજીએ કે આપણા પેટની અંદર જે ખોરાક સીધો જ્યારે એન્ટ્રી પાડે છે, અન્નનળીથી સીધો સીધો નીચે ઉતરે અને પહેલું જઠર એનું પહેલું સ્ટેશન છે. જઠરની અંદર થોડોક એસિડ પડ્યો હોય, થોડું સામાન્ય પ્રવાહી પડ્યું હોય અને મુખ્યત્વે હવા ભરેલી હોય જ્યારે આપણે ભૂખ્યા પેટે છીએ ત્યારે. પછી જેમ જેમ આપણે ખોરાક ખાતા જઈએ, ખોરાક ખાતા જઈએ, આપણે જ્યારે ખોરાક ખાતા હોઈએ ત્યારે ભેગી ભેગી આપણા મોઢામાંથી લાળ પણ અંદર જતી હોય. હવે તમે સૌએ જોયું હશે કે તમે જ્યારે લાળ એમને એમ થૂકો છો તો એમાં થોડા થોડા પરપોટા પણ હોય છે, રાઈટ? એટલે આપણા મોઢામાં જ્યારે ખોરાક ગોળ ગોળ ફરે, એ ચર્ન થાય ત્યારે ભેગી થોડીક હવા બી ભેગી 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 પેટમાં જાય રાખતી હોય. એ હવા કુદરતી રીતે આપણા પેટમાં જ્યારે અંદર ઉતરે ત્યારે ખોરાક અલગ પડી જાય, હવા ઉપર રહે, કારણ કે હવા હલકી છે એટલે ઉપરના ભાગમાં આવે. ઉપરના ભાગમાં અમુક તબક્કા પછી જ્યારે હવા ઉપર બહુ જ પ્રેશર જનરેટ થવા માંડે, કારણ કે ખોરાક વધુ ને વધુ વધુ ને વધુ જ્યારે માણસ ખાતો જાય ખાતો જાય એટલે હવા માટે જગ્યા ના રહે, એટલે સ્ટમક શું કરે, જઠર શું કરે કે અન્નનળી અને જઠર વચ્ચેનો વાલ સેજ રિલેક્સ કરી આપે. હવે આ વાલ બહુ જ સ્માર્ટ વાલ છે. એ વાલ એટલો બધો સ્માર્ટ વાલ ભગવાને મૂક્યો છે કે એ ખોરાકને પાછો નહીં આવવા દે, પણ હવાને આવવા દેશે. એટલે એટલો બધો સ્માર્ટ વાલ મૂક્યો છે કે હવા પાછી આવશે, એ પરપોટા ઉપર ચડશે ને આપણને ઓડકાર આવશે. ઓડકાર આવ્યો એનો મતલબ એ થયો કે હવે પેટમાં ભોજનને રાખવા માટેની અલાયદી વ્યવસ્થા કરવી પડી રહી છે. કુદરતે હવે થોડીક વધારાની વ્યવસ્થા કરી રહી છે. નો ડાઉટ તમે કદાચ સોફ્ટ ડ્રિંક પીતા હો, સાથે સાથે સોડા પી રહ્યા છો કે તમે કોઈ કોલ્ડ ડ્રિંક પી રહ્યા છો કે જેની અંદર ઓલરેડી કાર્બન ડાયોક્સાઇડ ભળે ભળેલો જ છે, તો સ્વાભાવિક છે કે તમારા પેટમાં ઓલરેડી વધુ હવા જઈ ગઈ છે, એટલે તમને કદાચ જેટલો ખોરાક ઓછો લીધો હોય તો પણ ઓડકાર આવે. પરંતુ સામાન્ય આપણું જે રૂટીન જમવાનું છે એમાં જો તમને એમ ઓડકાર આવી ગયો તો એનો મતલબ એમ થયો કે ભાઈ હવે લગભગ આનાથી વધુ આપણા જઠરની નોર્મલ કેપેસિટી હવે આનાથી વધુ નથી. હા, તમે હજી પણ બધું ઠાંસીને ખાઈ શકો, પરંતુ એ ખોરાકનું અતિરેક થયો ગણાય.